નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના લીમડી બસ સ્ટેન્ડમાં આવેલ ઠંડા પીણાના સ્ટોલ નંબર એક દ્વારા બસ સ્ટેન્ડમાં આવતા પેસેન્જરો મજૂરોને વેચાણ પર લૂંટતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી બસ સ્ટેન્ડમાં આવેલી એસટી વિભાગ દ્વારા આપેલી દુકાન કે જેમાં બસ સ્ટેન્ડમાં બસમાં બેસવા આવતા મુસાફરોને સસ્તા ભાવે ઠંડુ પાણી મળી રહે તે હેતુથી શરતોને આધીન ભાડા પેટે આપવામાં આવેલ હશે. તેમનો મૂળ આશય બસ સ્ટેન્ડમાં બસમાં બેસવા આવતા મુસાફરોને સસ્તા ભાવે ઠંડુ પાણી વગેરે વસ્તુઓ સસ્તું મળે તેના માટે દુકાનો એસટી વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ પર આપેલી હોય, પરંતુ આ દુકાનવાળો ભાઈ પેસેન્જરો અને ગ્રાહકોને લૂંટતો જોવા મળે છે. અહીના લોકો અભણ અને ગરીબ લોકો હોય તેમની આપેલી ભાડા કરારનો ભંગ થતો જોવા મળે છે. તો લીમડી બસ સ્ટેન્ડ પર આવેલી કેન્ટીન નંબર એકની સામે એસટી વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તેમની તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી મુસાફરોની માંગ ઉઠવા પામી છે. હવે આ અંગેની જવાબદાર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે કે પછી ભીનું સંકેલવામાં આવશે કે તટસ્થ તપાસ હાથ ધરવામાં આવશે તે તો હવે જોવાનું રહેશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.